Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મિક્સ શાક બનાવવાના છીએ. ફ્લાવર, બટેકા અને વટાણાનું શાક બનાવવાના છે અને અહીંયા ટમેટા લીધા છે અને અહીંયા એક ગાંઠિયો લસણનો ફોલી એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. લીલા ધાણા અને અહીંયા વટાણા અને મસાલિયાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ. એકદમ મસ્ત રસ રસતું આજે આપણે મિક્સ શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે થોડું મીઠું ઉમેરી અને લસણ અને આદુને ખાંડી લેશું એટલે એ સરસ વ્યવસ્થિત સરસ ઝીણું ખંડાઈ જાય. અને પછી લાલ મરચું પાવડર ઉમેરી અને ચટણી તૈયાર કરી લેશું. આને આપણે પહેલાં ખાંડી લેવાનું છે. તો અહીંયા આપણું સરસ લસણ ઝીણું ખંડાઈ ગયું છે, તો એક એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને પાછું આપણે આ ચટણીને તૈયાર કરી લેશું, સરસ ખાંડી લેશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી ખાંડીને તૈયાર કરી લીધી છે. હવે આપણે શાકનો વઘાર કરી લેશું. ગેસ ચાલુ કરીને કુકર આપણે રાખી દીધું છે અને બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેર્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. બોલ. પાણી ઉમેરીને આપણે આ ચટણીને ઢીલી કરી લઈને, એટલે જ્યારે આપણે તેલની અંદર ઉમેરીએ તો આપણી ચટણી બળી ન જાય એટલા માટે આપણે આને ઢીલી કરી લઈએ છીએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, ગેસને ધીમો કરી દઈશું અને પહેલાં ટમેટાનો વઘાર કરી દઈશું આપણે. અહીંયા આપણે ચટણીનો પણ વઘાર કરી દઈશું. અહીંયા આપણે ધીમા ગેસ ઉપર અને ટમેટા અને લાલ આપણે જે લસણવાળી ચટણી ઉમેરેલી એને સાતળીએ છીએ અને હવે સતળાઈ ગઈ છે આ સરસ સાતળી લે પછી એની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. એક ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું, બધું પાછું સરસ મિક્સ કરી લેશું. અત્યારે આપણો ગેસ હજી ધીમો જ છે, તો સરસ આપણે સાતડી લેવાનો આપણો મસાલો. જેટલો મસ્ત મસાલો મસ્ત સતળાશે એટલો જ શાકમાં આપણો સ્વાદ સરસ આવશે. આમાં થોડા લીલા ધાણા પણ સાથે સાતળવામાં ઉમેરશું એટલે એનો સ્વાદ બહુ મસ્ત એવો આવશે.
હવે આપણે ગેસ ફાસ્ટ કરી અને જે બધા શાકભાજી લીધેલા એને ઉમેરી દઈશું. વટાણા, બટેકા, ફ્લાવરને બધું મેં ધોઈ લીધું છે સરસ. ફ્લાવરને પણ ગરમ પાણી ઉમેરીને મેં ધોઈ લીધું હતું. હવે પણ મસાલા સાથે આપણે સાતડી લેવાના છે, એટલે મસાલો સરસ કોટ થઈ જાય આપણા શાકભાજીની અંદર, એટલે શાકનો સ્વાદ બહુ મસ્ત એવો આવે. અહીંયા હવે આપણે ગરમ મસાલો અડધી ચમચી જેટલો લીધેલો એ ઉમેરીને પાછું સાતડી લેશું. આપણું શાકભાજી બધું મસાલાથી મસ્ત કોટ થઈ ગયું છે. તો હવે આપણે જે પ્રમાણે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે, એટલે આ શાક આપણે રસ રસતું બનાવવાના છીએ. અહીંયા આપણે પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરી કુકર બંધ કરીને આપણે બે સીટી લઈ લેશું. તો અહીંયા આપણે જાતે હવા નીકળી ગઈ છે અને આપણે કુકર ખોલીને જોઈ લેશું. તો અહીંયા આપણું રસ રસતું શાક તૈયાર થઈ ગયું છે. આપણે મસ્ત એવું આપણે ફ્લાવર ને બટેકા સરસ ચડી ગયા છે. તો સર્વિંગ બાઉલમાં આપણે હવે સર્વ કરી લેશું. આપણું ફ્લાવર વટાણા બટેકાનું મિક્સ શાક તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.